ઉત્તરાયણ! અરે વાહ! આ નામ સાંભળતા જ મનમાં શું આવે? મને તો સીધું જ દેખાય છે, આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરેલું હોય, ધાબા પર દોસ્તો અને ઘરના લોકો સાથે ધમાલ મસ્તી, અને પેલી બૂમો, એ કાપ્યો છે, લપેટ લપેટ! ખરું ને? સાચે જ ઉત્તરાયણ એટલે બસ આનંદ જ આનંદ. પણ એક મિનિટ, શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ મજાની બીજી બાજુ શું છે? કારણ કે સાચું કહું ને તો આ આનંદની સાથે સાથે એક ચિંતા પણ જોડાયેલી છે. પેલી ઘાતક દોરીમાં ફસાઈને તડફડતા પક્ષીઓ, રસ્તા પર થતા અકસ્માતો, આ બધું જોઈને મનમાં સવાલ તો થાય જ છે. તો કરવું શું? શું આપણે આનંદ અને જવાબદારી આ બંનેને સાથે રાખી શકીએ? અને જાણો છો શું? આ મોટા સવાલનો જવાબ આપ્યો છે નાના નાના બાળકોએ. હા, ટીંબા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ. એમણે કરુણા અભિયાન હેઠળ એક એવો મસ્ત સંકલ્પ કર્યો છે ને, જે આપણને બધાને શીખવાડે છે કે તહેવાર ખરેખર કઈ રીતે ઉજવવો જોઈએ. ચલો જોઈએ કે આ બાળકો આપણને શું શીખવી રહ્યા છે. જો, એમણે એક પ્રતિજ્ઞા લીધી છે અને આ કોઈ સામાન્ય વચન નથી, આ એક પાક્કો સંકલ્પ છે. દયા અને સમજદારી સાથે ઉત્તરાયણ મનાવવાનો સંકલ્પ. સાચું કહું તો આ બાળકોએ જે શપથ લીધા છે ને, એ આપણા બધા માટે એક મોટો પાઠ છે. તો એમની પ્રતિજ્ઞામાં પહેલી અને સૌથી અગત્યની વાત શું છે? પક્ષીઓની સુરક્ષા. આ નાના બાળકોએ સમજી ગયા છે કે આકાશ ખાલી આપણા પતંગો માટે જ નથી, એ તો કેટલાય પક્ષીઓનું ઘર છે. અને કોઈના ઘરમાં જઈએ તો શાંતિથી જ જવું જોઈએ, હે ને? એટલે એમણે બે બહુ જ સિમ્પલ પણ કામના નિયમ બનાવ્યા છે. પહેલું, સવારે એકદમ વહેલા અને સાંજે જ્યારે અંધારું થવા આવે ત્યારે પતંગ નહીં ચગાવવાનો. કેમ ભાઈ? કારણ કે એ સમયે જ પક્ષીઓ પોતાના માળામાં જતા આવતા હોય છે. અને બીજો, જે સૌથી સૌથી જરૂરી નિયમ છે, પેલી ખતરનાક ચાઇનીઝ દોરી કે કાચવાળો માંજો, એનો ઉપયોગ તો બિલકુલ જ નહીં કરવાનો. અને આનું કારણ શું છે એ તો આપણે બધા જ જાણીએ છીએ. આ ચાઇનીઝ દોરી કોઈ દોરી નથી, એ તો એક હથિયાર જેવી છે. એનાથી ખાલી પક્ષીઓની પાંખો જ નથી કપાતી, માણસોના ગળા પણ કપાઈ જાય છે. આને મજા કહેવાય? ના, આને તો સીધો સાદો ખતરો જ કહેવાય. પણ વાત અહીં જ પૂરી નથી થતી. આ બાળકોની સમજદારી જુઓ. એમણે ખાલી આકાશની જ નહીં, પણ જમીન પર આપણી શું જવાબદારી છે એના વિશે પણ વિચાર્યું છે. ચાલો એ પણ જોઈએ. એમણે ત્રણ બીજી બહુ જ સરસ વાતો કહી છે. પહેલી, આપણી પોતાની સેફટી. ધાબા પર સાચવીને રહેવું અને પતંગ લૂંટવા માટે રસ્તા પર તો દોડવું જ નહીં. બીજું, સ્વચ્છતા. ઉત્તરાયણ પતી જાય પછી દોરીના ગૂંચળા અને બીજો કચરો બરાબર સાફ કરી દેવાનો, જેથી કોઈ ગાય કે બીજું કોઈ પ્રાણી એમાં ફસાય નહીં. અને ત્રીજું અને સૌથી મહત્વનું, દયા. જો કોઈ ઘાયલ પક્ષી દેખાય તો તરત જ હેલ્પલાઇન પર ફોન કરીને મદદ માંગવી.
તો આ બધી વાતો પરથી આપણે શું સમજ્યા? આ બાળકો આપણને તહેવારનો સાચો મતલબ શીખવાડી રહ્યા છે. એ કહે છે કે અસલી મજા કોઈને દુઃખ પહોંચાડીને ના આવે. અસલી આનંદ તો ત્યારે જ છે જ્યારે આપણે બધાનું ધ્યાન રાખીએ, બધાની સુરક્ષાનું વિચારીએ. અને આ આખી વાતનો સાર ફક્ત એક જ લાઇનમાં આવી જાય છે. ધ્યાનથી સાંભળજો. મારો આનંદ કોઈનો જીવ ન લે, એ જ મારી સાચી ઉત્તરાયણ. વાહ, આનાથી વધારે સાચી અને સુંદર વાત બીજી કોઈ હોઈ જ ન શકે. ખરેખર દરેક તહેવારનો આ જ તો મતલબ હોવો જોઈએ ને? ટીંબા ગામના આ બાળકોએ તો આપણને રસ્તો બતાવી દીધો. હવે વારો આપણો છે. આપણે વિચારવાનું છે કે આપણી દરેક ખુશીમાં, દરેક ઉજવણીમાં, પછી એ ઉત્તરાયણ હોય કે દિવાળી કે બીજું કંઈ, આપણે આ કરુણા અને જવાબદારીને કેવી રીતે જોડી શકીએ? આ પ્રેરણા આપણને શીખવે છે કે તહેવારનો અસલી આનંદ મસ્તીની સાથે સાથે આપણી આસપાસના જીવો અને પર્યાવરણની સંભાળ રાખવામાં છે. અને આ સુંદર વિચાર રજૂ કર્યો છે ટીંબાગામ પ્રાથમિક શાળાએ.